નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ અને નિમી તમારું સ્વાગત કરીએ છીએ. દોસ્તો, ટૂરની શરૂઆત થઈ ગઈ હશે. આગલો વિડીયો તમે જોઈ લીધો હશે કે ટૂરના અમે પેકિંગ કર્યું અને પેકિંગ કરી અને તમને બતાવેલું અને અમે કયા કયા ગેજેટ સાથે લઈ જવાના છે એ બતાવેલા, એ તમે જોઈ લીધું હશે. હવે અમે ભરૂચથી નીકળીએ છીએ. ભરૂચથી નીકળી અને અમદાવાદ જઈશું. અમદાવાદથી પ્લેનમાં ગુવાહાટી જઈશું. તો દોસ્તો, આજનો વિડીયોની શરૂઆત કરીએ. હવે સીધા રોડ ઉપર જઈને મળીએ. દોસ્તો, તમે મારી આખી ટૂર જોજો અને એ કેવી રહે એના માટે કોમેન્ટ કરજો. તો ચાલો દોસ્તો, આપણે સીધા રોડ ઉપર જઈને મળીએ.
દોસ્તો, જુઓ, રોડ ઉપર આવી ગયા છીએ. તમને કીધું એ પ્રમાણે અત્યારે એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છીએ અને અમારી સફર ચાલુ થઈ ગઈ છે. અત્યારે રવિવારે સવારના 9 વાગ્યા છે અને કાલે અમે પહોંચીશું 11:30 ગુવાહાટી. એટલે આજે આખો દિવસ અમદાવાદ રહેવાનું છે. અમદાવાદથી કાલે સવારે નીકળવાનું છે. જુઓ એક્સપ્રેસ હાઈવેના નજારા જુઓ. એક્સપ્રેસ હાઈવે તો મેં તમને ઘણીવાર બતાવી દીધો છે, એટલે આને હું વધારે બતાવીશ નહીં. એટલે આ રસ્તો તો આપણે જોયેલો જ છે, એટલે હવે કંઈક નવું વચ્ચે બતાવવા જેવું હશે તો ત્યારે બતાવીશું, નકર સીધા આપણે અમદાવાદ જઈને અથવા તો વચ્ચે ક્યાંક મળીએ. દોસ્તો, જુઓ, અમે અહીંયા એક્સપ્રેસ હાઈવેમાં રેસ્ટ પ્લાઝામાં ઊભા છીએ, જગદીશ ફરસાણ આઉટલેટમાં, અને ગોટા અને આલુ પરોઠા મંગાવ્યા છે. મેથીના ગોટા આવી ગયા, જોઈએ ચાખીને કેવું છે. સવાર નાસ્તો કર્યા વગર નીકળે, નાસ્તો કર્યા વગર નીકળે ને, નિમીની ભૂખ લાગી છે, અમે બેઠી છે. તો અમારો પહેલો સ્ટોપ છે ગુવાહાટી જાય પહેલાં. ગુવાહાટી પહોંચશું ત્યાં સુધીમાં ઘણા સ્ટોપ થશે, એક બે તો એરપોર્ટ ઉપર સ્ટોપ થશે. દોસ્તો, પરોઠા આવી ગયા છે. હવે ખાવાનું કેવું છે ને હું તમને બહાર નીકળીને કહીશ. બહુ એટલું બધું ખાસ નથી, ચાલે એવું છે. સર્વિસ બેકાર છે એકદમ, અને ચોખ્ખું એટલું બધું ખાસ છે નહીં. સર્વિસમાં એકબીજાને ખો આપે છે. પેલા ગોટા બી હતા, સારા હતા, પણ ચટણી સારી નથી ને પરોઠા બી ઠીક છે. એટલે તમે રોકાવ તો ચાલે, ના રોકાવ તો ચાલે, અહીંયા આવું છે. દોસ્તો, જુઓ, આ પેલું જગદીશ આઉટલેટ, પેલું જગદીશ દેખાય ને, એ જગદીશ આઉટલેટ ઉપર અમે હતા અને અહીંયા ઊભા રહ્યા હતા. નાસ્તો ઠીક હતો, તો બહુ ઇમરજન્સી હોય તો ઊભું રહેવાય, બાકી ના હોય તો આગળ એક બીજું એક આઉટલેટ આવે છે, ત્યાં ઊભું રહેવાય. અને આ જુઓ હાઈવે, આ સામે મુંબઈ એક્સપ્રેસ હાઈવે છે અને આ કરજણ પહેલાંનું આઉટલેટ છે, રિફ્રેશમેન્ટ ખાલી નાસ્તો ને એવું જ મળે છે, જમવાનું નથી મળતું. પૌવા મળશે તમને, સમોસા મળશે, દાલવડા મળશે, મેથીના ગોટા મળશે અને આલુ પરોઠા મળશે. અમે આલુ પરોઠા અને મેથીના ગોટા મંગાવ્યા હતા. હવે ઠીક રહ્યા, બહુ એટલું બધું ખાસ ને ખાસ છે ને દોસ્તો, સર્વિસ બેકાર છે. સર્વિસ એટલી બેકાર છે ને કે એકબીજાને ખો આપે છે સર્વિસમાં. ઓર્ડર લેવામાં પણ એવું જ હતું કે ઓર્ડર ઓલો લે, પેલાને કહે કે તું લે ને પેલાને કહે કે તું લે. અને સર્વિસમાં બી એવું હતું કે કંઈ મગાવો ને તો પેલાને કહે તું આપ, પેલાને કહે તું આપ, ને વેઇટર આરામથી નીચે બેઠેલા હોય. સર્વિસમાં બી બરાબર ધ્યાન આપતા નથી. અને મિત્રો છે ને કંઈક વિચિત્ર વાસ આવે છે અહીંયા, અને એટલે બહાર બેસીને તમે નાસ્તો કરો ને તો વાસ આવે ને એટલે મજા નહીં આવતી. અને જુઓ દોસ્તો, નિમી અહીં ઊભી રહી છે અને આખી ડેકી ભરાઈ ગઈ છે સામાનથી. એટલે આ અમુક વસ્તુ તો અમદાવાદ જ રહેશે, પણ આ મોટી મોટી બેગો છે ને મેં તમને એની પહેલાં બતાવેલી ને, બેગો લઈ જવાની છે. તો હવે અહીંથી અમે નીકળીએ છીએ મુંબઈ એક્સપ્રેસ હાઈવે, પછી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે. દોસ્તો, અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ઉપર અમે ચડી ગયા છીએ અને મહી નદી વટાવી દીધી છે. મહી નદીનું બ્રિજનું કામ ચાલે છે એટલે થોડો ટ્રાફિક નડ્યો, પણ બહુ ના નડ્યો. બાજુની લેન ચાલુ હતી એટલે એ લેનમાં આવી ગયા, એટલે બહુ ટ્રાફિક ના નડ્યો. બાકી 10 મિનિટ ટ્રાફિક બતાવતો હતો, કારણ કે બ્રિજનું સમારકામ ચાલે છે એને લીધે ટ્રાફિક હતો. જો અત્યારે એક્સપ્રેસ હાઈવેના નજારા અને એક્સપ્રેસ હાઈવે કેટલો સ્મૂથ છે. આ એક્સપ્રેસ હાઈવેમાં છે ને ટ્રક વધારે છે અને ટ્રક ગમે એ લેનમાં ચાલે છે એટલે થોડી વાર લાગશે. હવે આ રીતે જઈએ છીએ ધીરે ધીરે ધીરે, અમે બંને લગભગ 12 સવા બારે પહોંચીશું. તો અમદાવાદ આવી ગયું છે, એક્સપ્રેસ હાઈવે છોડી રહ્યા છીએ. જો એક્સપ્રેસ હાઈવે એક્ઝિટનો હમણાં તો ટોલ આવશે, ટોલ પૂરો કરી અને સીધું આપણે જવાનું છે રિંગ રોડ ઉપર. રિંગ રોડ ઉપર સીધો જઈશું. ટોલમાં કોઈ જગ્યાએ ટોલમાં દોસ્તો લાઈન મળી નથી, આજે રવિવાર છે છતાં. દોસ્તો જુઓ, ટોલ પૂરો કરી અને હવે રિંગ રોડ ઉપર ચડી રહ્યા છીએ. રિંગ રોડ ઉપર આવી ગયા, રિંગ રોડ ચાલુ થઈ ગયો છે અને અમદાવાદમાં રાત સુધી રહેવાનું છે. ગાડી અહીંયા જ મૂકી દેવાની છે સિસ્ટરની ઘરે. તમને ખબર છે, જૂના મારા સબસ્ક્રાઈબર છે એને ખબર છે કે મારા સિસ્ટર અહીંયા જ છે, એટલે એમની ઘરે ગાડી મૂકીને વહેલી સવારે નીકળવાનું છે. 5 વાગ્યાની ફ્લાઇટ છે એટલે લગભગ 2:30 વાગે નીકળીશું. તો ચાલો દોસ્તો, રિંગ રોડ ઉપર આવો નવો ટ્રાફિક હશે.
અમે એરપોર્ટ ઉપર પહોંચી ગયા છીએ અને એરપોર્ટ ઉપર પહોંચીને સામાન અહીંયા ટ્રોલીમાં ગોઠવી દીધો છે અને ગોઠવીને હવે અંદર જઈએ છીએ. ચેક ઇન કરીને અંદર બોર્ડિંગ પાસ તો મેં ઓનલાઈન ચેક ઇન કરી લીધું છે એટલે આવી ગયા છે. તો જુઓ એરપોર્ટનો માહોલ અત્યારે લાઈવ હોય એવું લાગે છે અને દિવસ ઉગ્યો હોય ને એવું લાગે છે. ચેક ઇન ને બધું ફટાફટ પતી ગયું છે. ડિજિટલ ચેક ઇન કર્યું હતું ને પ્લસ ડીજી યાત્રા એપથી એન્ટર કર્યું હતું, એટલે એકદમ ફટાફટ પતી ગયું છે. અને બોર્ડિંગ પાસ અમારા હાથમાં નથી, કારણ કે ડિજિટલ ચેક ઇન કરેલું છે. અને એરપોર્ટ એકદમ લાઈવ છે. અત્યારે લગભગ ત્રણ વાગવા આવ્યા છે. લગભગ 15 મિનિટમાં તમારું બધું પતી ગયું. જો અમારી પાછળ બધા બેઠા છે અને હવે અંદર જઈએ છીએ. અને સામે નિર્વાહ કોક ઉપર અત્યારે ફોન ઉપર કોકારે વાત કરે છે. અને હવે અંદર જઈને તમને બતાવીએ અંદરનો માહોલ કેવો છે.
માટે જઈએ છીએ. જુઓ માહોલ, સામે બધા પ્લેન પાર્કિંગ કરેલા છે અને આ બાજુ ટ્રોલીઓ દેખાય છે સામાનની એની. હવે અમને બસમાં બેસાડી અને પ્લેન તરફ આ લોકો લઈ જાય છે ઇન્ડિગોવાળા. તો અમે એ બાજુ જઈ રહ્યા છીએ અને એકદમ લાઈવ વાતાવરણ છે. જુઓ દોસ્તો, પ્લેન ટેક ઓફ કરી રહ્યું છે, ધીરે ધીરે ઉપર જશે અને ટેક ઓફ જુઓ અને ઉપરથી અમદાવાદ સિટીના નજારા જુઓ. જુઓ દોસ્તો, ઉપરથી અમદાવાદ સિટી કેવું મસ્ત લાગે છે. રંગબેરંગી પ્રકાશમાં ઝગમગાતું આપણું અમદાવાદ કેટલું સુંદર અને સરસ દેખાય છે. જાણે કે આકાશના તારા ટમટમતા હોય ને એવું લાગે છે.
મિત્રો, અમે દિલ્હી પહોંચવાની તૈયારીમાં છીએ, પણ એ પહેલાં જુઓ આકાશમાં સૂર્ય ઉગે છે, એના કલરો જુઓ કેટલા કલરફુલ કલરો દેખાય છે આકાશમાં. મસ્ત સીન આવે છે ને, એમ આકાશ રંગબેરંગી રંગોથી રંગાયેલું એવું લાગે છે ને દોસ્તો. મિત્રો, અમે દિલ્હી પહોંચી ગયા છીએ. દિલ્હીના આકાશની ઉપર છીએ. ઉપરથી તમને દિલ્હીનું પોલ્યુશન સાફ દેખાય છે. નીચે જુઓ કેટલું ધુમ્મસ છે. જેવું અમદાવાદમાં ચોખ્ખું દેખાતું હતું ને એવું અહીંયા નથી ચોખ્ખું દેખાતું, પણ રંગબેરંગી પ્રકાશ દેખાય છે. નીચેની લાઇટો જે રંગબેરંગી છે એ દેખાય છે, પણ ચોખ્ખી નથી દેખાતી. દિલ્હીમાં આટલું બધું પોલ્યુશન છે, ઉપરથી આવી દિલ્હી પોલ્યુટેડ લાગે છે ને હવે ધીરે ધીરે અમે નીચે ઉતરીએ છીએ દોસ્તો. મિત્રો, દિલ્હીમાં અમારું લેન્ડિંગ થઈ ગયું છે અને દિલ્હીમાં અમે ઉતરી ગયા છીએ. હજી પ્લેનમાં જ છીએ. પ્લેન પાર્કિંગ તરફ જઈ રહ્યું છે, પણ સામે જુઓ કેટલું ધુમ્મસ બાજેલું છે. દિલ્હીમાં કેટલું પોલ્યુશન છે અને ધીરે ધીરે છે ને પ્લેનની અંદર હવે ફીલ થાય છે પોલ્યુશન. જો કે આપણે ઝાઝું રહેવું નથી, બાકી આપણે રહી ના શકીએ આવા પોલ્યુશનમાં. દિલ્હીવાસીઓને ધન્યવાદ આપવા પડે.
દિલ્હીમાં ઉતરી અને ચેક ઇન કરી લીધું છે. ગુવાહાટી માટેનું સામાન ચેક ઇન કરી લીધો છે. બોર્ડિંગ પાસ તો અમારો આવી ગયો હતો અને બોર્ડિંગ પાસ તો અમારો અમદાવાદથી જ આવી ગયો હતો. એટલે હવે વેઇટિંગ કરીએ છીએ. 2 કલાક છે અમારી પાસે. નાસ્તો કરવાની ઈચ્છા છે, ભૂખ લાગી છે બરાબર. નિર્વા અને નિમી બે ગયા છે ફ્રેશ થવા માટે, એ આવે એટલે નાસ્તો કરવા જઈએ. ગુજરાતી સ્વાદો આગળ નાસ્તો કરવા અમે બેઠા છીએ અને નિર્વા અહીંયા ઊંઘમાં ચડી છે, કારણ કે કોઈ આખી રાત ઊંઘું નથી. હવે નાસ્તામાં તો સવારે અમારા આપણે થેપલા અને પૌવા બે વસ્તુ મંગાવ્યા છે. હવે આવે અને ખાઈને પછી તમને એનો રિવ્યૂ આપું કેવા છે એ. અને બહુ કોસ્ટલી પડ્યા છે, કિંમત તો કહેવાય એમ નથી, એટલા કોસ્ટલી છે અહીંયા એરપોર્ટમાં. પણ ભૂખ લાગી તો શું કરે, કાલે બપોર સાંજે ખાધું એ જ ખાધું હતું, પછી ખાધું જ નથી. દોસ્તો, પૌવા અને થેપલા આવી ગયા છે, અમે ખાઈએ છીએ. થેપલા એકદમ ફ્રેશ છે અને સરસ છે અને પૌવા મીડિયમ છે, એટલે ખાવા વાંધો નથી, ખરાબ પણ નથી ને સારા બી નથી, પણ થેપલા મસ્ત છે. અને ભેગું ગુલાબજાંબુ આપેલા છે, અહીંયા સિસ્ટમ હશે ગુલાબજાંબુની. તો નાસ્તો કરીએ છીએ, સારો છે.
અમારું બોર્ડિંગ થઈ ગયું છે મિત્રો, અને પ્લેનમાં બેસવા માટે બસ દ્વારા પ્લેન તરફ જાય છે. પ્લેન જ્યાં પાર્ક થયેલું છે અને અહીંયા બી જુઓ કેટલી બસો ને કેટલા પ્લેનો પડેલા છે. અમદાવાદ કરતાં દિલ્હી એરપોર્ટ તો ઘણું મોટું છે, એટલે અહીંયા ઘણા પાર્કિંગ થયેલા પ્લેનો તમને દેખાશે અને સામાનની ટ્રોલીઓ અને બસો ને એવું બધું દેખાશે. મિત્રો, અમારું પ્લેન દિલ્હીના એરપોર્ટ ઉપરથી ટેકઓફ થઈ રહ્યું છે અને અમે ધીરે ધીરે આકાશ તરફ જઈ રહ્યા છીએ. જો અહીંનું ટેકઓફ અને દિવસમાં દિલ્હીના નજારા ઉપરથી આકાશમાંથી કેવા લાગે જોજો, કારણ કે બહુ સાફ તો દેખાશે નહીં. જો બારીમાંથી સામે બી કેટલું ધુમ્મસ દેખાય છે, ધુમ્મસ તો નહીં પણ પોલ્યુશન છે, અત્યારે વધારે દેખાય છે રાત કરતાં. જો પ્લેન ઉપર ચડી ગયું છે ધીરે ધીરે અને વધારે હાઇટ લેશે ત્યારે તમે ઉપરથી પોલ્યુશન જોજો દિલ્હીનું. મને તો પ્લેન ઉપર ચડ્યું ને તરત જ ઊંઘ આવી ગઈ હતી દોસ્તો. લગભગ મેં કલાક એક ઊંઘ ખેંચી લીધી, કલાક એક દોઢ કલાક. સડનલી ઊંઘ ઉડી ને તો જુઓ બહાર નજારા, સામે જે આ દેખાય છે ને હિમાલયની પર્વતમાળા દેખાય, જો તમને ઝૂમ કરીને બતાવું ને, અને નજીક જે દેખાય છે ને વાદળો છે, એટલે અમે વાદળ ઉપર છીએ ને સામે હિમાલયની પર્વતમાળાની સફેદ સફેદ પર્વતમાળાની ટોચો દેખાય છે. જુઓ કેટલો સરસ નજારો છે ઉપરથી. દોસ્તો, અમે ગુવાહાટી ઉપર આવી ગયા છીએ અને ગુવાહાટી ઉપર આવ્યા એ પહેલાં તો અમારા જીવ અધર થઈ ગયા હતા. થોડી વાર પ્લેન બે વાર નીચે આવ્યું, બે વાર ઉપર આવ્યું, ત્રાંસું થયું, બાંગું થયું, એટલે એવું લાગ્યું કે આ શું થાય છે. જો આ ગુવાહાટી ઉપરના દ્રશ્યો છે, ઉપરથી તમે ગુવાહાટીને જુઓ. ગુવાહાટીને ઉપરથી જોતા એવું લાગે છે કે અહીંયા ગ્રીનરી જબરજસ્ત છે, કેટલું બધું ગ્રીન ગ્રીન દેખાય છે, મકાનો ઓછા અને ઝાડ વધારે દેખાય છે. જુઓ છે ને મસ્ત ગ્રીનરી, સામે પહાડ દેખાય છે એ બી આખો ગ્રીનરીથી ઢંકાયેલો હોય એવું લાગે છે.
જુઓ દોસ્તો, અમે આવી ગયા છીએ અહીંયા એરપોર્ટ ઉપર. એરપોર્ટમાં લેન્ડ થઈ ગયા છીએ. જો અમારો સામાન અને નિમી ને નિર્વા અહીંયા છે. હવે બહાર નીકળીએ છીએ.
જુઓ દોસ્તો, આ કોઈ નેતા કે કંઈ આવવાનું લાગે, કંઈ પ્રોગ્રામ લાગે છે, એના સ્વાગત માટે ઊભા છે એના લોકલો. અને મેનેજર હારે અમારી મુલાકાત થઈ ગઈ છે. મેનેજર ગાડી બોલાવે છે, તો અમારી આગળ જો આ જાય છે ને, અમારી આગળ ભેગા થઈ ગયા છે, અમારે ભરૂચના જ છે અને ટૂરમાં છે. ઉતરીને
નહીં, પણ એમ તો વહેલી આવી ગઈ હતી અમારી.
મને ઉતાર્યા
ટેક્સીમાં બેસી ગયા છીએ.
પછી તરત લેન્ડ થઈને ત્યાં ફોન આવ્યા આવી જાઓ, આવી જાઓ.
અને જુઓ ગુવાહાટીનો ટ્રાફિક અને ગુવાહાટીને તમે જુઓ, પાછલી સીટમાં હું બેઠો છું,
મેં કીધું ભાઈ હજી આવ્યો નથી, ઉતરી છે, લેન્ડ થઈ. તો આવી જાવ. કેટલા નંબર ઉપર?
48માં.
48 નંબર.
જોઈ લો.
હવે 48 નંબરનો ગેટ એટલે હાલી હાલીને કેવું થાય.
હા, ગયડા ગયડા મારી.
એરપોર્ટ રોડ છે ગુવાહાટીનો.
પેલા એમને પાછું ચેક ઇન કરાવવું પડે બધું.
હા, થોડુંક મોડી હતી. હા.
બે બે
જુઓ મિત્રો ગુવાહાટીના નજારા.
દાબેલી વાલા હે.
અહીંયા પણ દાબેલી મળે છે, એટલે ગુજરાતી અહીંયા પહોંચી ગયા.
હે
અહીંયા બી દાબેલી મળે છે, એટલે ગુજરાતી અહીંયા પહોંચી ગયા.
ગુજરાતી બધા અહીં ફરવા ટૂર માટે જ આવે એટલે
જો એરપોર્ટ રોડ છે, એરપોર્ટ.
હા, હું નહોતી કહેતી ફ્લાઇટમાંથી.
અમને બે વખત ચા ને કોફી આપી.
હા હા, એ તમને
હે.
હા, હે એર ઇન્ડિયા વાળા, મેં કીધું સુધરી ગયા એર ઇન્ડિયા વાળા.
પેલામાં આ એર ઇન્ડિયામાં. બાકી અમે તો લઈ લીધું તો અમને કંઈ બતાવ્યું નહીં.
હે એકેયમાં નથી. મેં અમે અત્યાર સુધી જર્ની કરીને લગભગ કેટલી 6-7 વખત, આ સાતમી વખત હોય કે છઠ્ઠી વખત હોય.
હા, જુઓ સામે બોર્ડ દેખાય છે, બંગાળીમાં અને
ગુવાહાટી 20 કિલોમીટર,
ઇંગ્લિશમાં લખેલું છે શિલોંગ ને એવું બોર્ડ છે. અને સામે કોઈ પહાડ છે.
તારા ગમે તોય તો કે નથી જવું.
આ બાજુ કોઈ સરસ મજાનું લેક આવ્યું છે.
ગુવાહાટી સિટી આમ આમ બતાડે છે.
આ ગુવાહાટી સિટી આવી ગયું, અત્યારે સિટીની બહાર હતા અમે.
નહીં, આમ બતાડે જવું હોય આમ રસ્તો.
હોટલ આમે.
હોટલ બહાર છે.
સિટીમાં જ છે લગભગ.
ગુવાહાટી 20 કિલોમીટર લઈ દીધા હતા વાંથી
હા હા,
હા
બહાર નીકળ્યા ત્યાં.
હા, ઝાડવા હારા છે,
મસ્ત સિટી છે, ગ્રીનરી બહુ મસ્ત છે દોસ્તો. હા હા, આપણે જીએનએફસી ટાઉનશીપ હોય ને એને જેવું લાગે.
ટાઉનશીપ જેવું લાગે છે.
ઉપર તો ઉપર
વાદળા વાદળા, ઝાડવા ઝાડવા.
ટ્રાફિક ધીરે ધીરે સિટીનો ચાલુ થઈ ગયો. જુઓ દોસ્તો ગુવાહાટીનો ટ્રાફિક.
कामाख्या टेम्पल कितना दूर है?
કામાખ્યા ટેમ્પલનો બોર્ડ આવ્યું
कामाख्या टेम्पल आपको रास्ते से पहाड़ के ऊपर में है, सबसे ऊपर।
હાઈટ में. हाँ हाँ, वो तो
तो वहाँ जाने के लिए
कल तो आप जा रहे हैं ना कामाख्या टेम्पल के लिए?
नहीं, कल नहीं जा रहे, रिटर्न में, रिटर्न में.
હા, રિટર્નમાં છે, રિટર્નમાં.
रिटर्न में है
તો બધા
हाँ
या आज दोपहर बाद
ફ્લાઇટ નો ટાઈમ.
हाँ, અગલે દિવસે, અગલે દિવસે.
या रिटर्न?
हाँ,
જય
દોસ્તો, બ્રિજ જુઓ તમે,
આમાં છે હો કે આજે
वो जो ऊपर है ना, ऊपर है ना,
મસ્ત બ્રિજ છે.
हाँ
હા.
એ તો ઓલું મંદિર છે.
वो सबसे ऊपर जो पहाड़ है ना,
हाँ,
हाँ, ये पहाड़ के ऊपर।
हाँ, पहाड़ के ऊपर है।
हाँ हाँ,
નવગ્રહ એવું કઈ
चल के जाना पड़ता है।
नहीं नहीं, गाड़ी जाता है, मतलब थोड़ा पैदल जाना पड़ता है।
हाँ हाँ, थोड़ा पैदल जाता।
लास्ट में थोड़ा पैदल जाना पड़ता है।
हाँ, लास्ट में मतलब वो स्टेप है ना, वो मंदिर के लिए थोड़ा स्टेप स्टेप करके,
તો દોસ્તો, ગુવાહાટી કેટલી ગ્રીનરી
हाँ हाँ,
इतना स्टेप नहीं है, 20-30 होगा,
મસ્ત છે અને રસ્તો જોવો, ગુવાહાટીના રસ્તા કેટલા સરસ છે.
ओ
20-30 स्टेप होगा।
આખું પહાડી વચ્ચે
तुमने गुजराती नहीं सीखी?
गुजराती इतना तो नहीं सीखा।
ये गुवाहाटी पहाड़ों के बीच लगता है ना।
नहीं सीखा? क्योंकि वो हम दुबई जाते हैं तो दुबई वाला भी गुजराती सीख लेते हैं।
हाँ, हम
અમારા છોકરા હમણાં ગયા હતા
वहाँ पाकिस्तानी ड्राइवर सब
आप
હે,
पाकिस्तानी।
દુબઈ
કેમાં ગયા હતા?
दुबई में जाता हूँ ना, दुबई में गया था,
ઈ આપણે આઈ માર્ગ
રોડ જોવો તમે,
सब ड्राइवर पाकिस्तानी।
ભરૂચ આઈ
आप लोग के साथ तो हम अभी 13 दिन
ओवरब्रिज।
માર્ગમાં ગયા.
रहेंगे ना,
हाँ,
हाँ हाँ
तो आप भी हमको तो कुछ सिखा के जाओ।
ભરૂચ.
हाँ।
आप हमारे साथ रहेंगे 12 दिन।
हाँ हाँ, 12 दिन आपके साथ रहेंगे।
આઈ માર્ગ
हाँ हाँ। क्या नाम है आपका?
Hemen Rafa, Hemen, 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 हाँ हेमन
MN HEMN। ये हमारा ड्राइवर है
सरनेम क्या है?
राफा, RABHA,
राफा, हेमन राफा।
अरे हाँ
BHA, Rafa.
12 दिन हमारे साथ रहेंगे, 12 દિવસ અમારી સાથે રહે છે. આગળ માહોલ મસ્ત છે.
એમ પૂછો તો રોજે તું.
આ બાજુ જુઓ તમે,
हाँ, રોજી
એ સારું છે, જુદા જુદા.
હા, એક જ ગાડી આ જોઈશે ને, ફોટો પાડી લેવો નંબર.
ગાડી હારી મળી.
ગ્રીનરી મસ્ત છે, પહાડોની વચ્ચે ગુવાહાટી સિટી વસેલું હોય ને એવું લાગે છે. જુઓ, અમે બેસી ગયા છે અંદર ગાડીમાં અને
આ બાજુ ઓછા આવે.
આવે.
હજી એટલે ઓલું ઓલું નથી, આ બધા કાશ્મીર,
નિર્વા પાછળ બેઠી છે, થાકેલી છે, બાય બાય કરે છે.
હા,
સિક્કિમ,
અને અમારા ચહેરા ઉપરથી એવું લાગે થાકેલા હોય એવું, કારણ કે અમે
શિમલા, હા બસ.
હિમાચલ પ્રદેશ.
કાલના ઊંઘ્યા જ નથી. મસ્ત ગ્રીનરી છે, પહાડો છે.
वो जो ये जो नेक्स्ट टूर था ना, वो भी गुजराती आया था, गुजरात से आया था।
हाँ हाँ हाँ।
ગુજરાત વાલા जी है शौकीन।
हाँ
मोदी का तो क्या गुजराती, सब
ગુજરાતી ઘૂમતે हैं सब જગહ.
हाँ,
गुजराती घूमते हैं,
हाँ,
वो भी हमको पूरा उनका डिटेल्स लेके गया है उनका।
दूसरे लोग। हाँ,
જુઓ દોસ્તો, આ બ્રહ્મપુત્રા રિવર અને એની ઉપર એક બ્રિજ બને છે મોટો.
મનીષા ને એનું નામ.
આપણે ત્યાં જવાના જ છીએ એના કિનારે. છેલ્લે દિવસે આપણે જવાનું છે. એ બ્રહ્મપુત્રા રિવર કા બ્રિજ હે ના?
हाँ, बना रहा है।
હા, મનીષ
એ આ કેબલ બ્રિજ છે આપણે જેવો જ
કેટલી મોટી નદી છે બ્રહ્મપુત્રા નદી, જુઓ.
ગાજર નાની
જુઓ, હા, આપણે છે એવું ને ભરૂચમાં છે એવો જ.
હિતેશભાઈ, હા, એવો જ
હા,
નાની મોટી
કેબલ બ્રિજ બને છે.
આને કનેક્ટ થતો લાગે આ બ્રિજને અહીંયા.
મને કે ભાઈ એટલી હરખી જ લાગે ને એવું.
સરખી લાગે.
હા
આ નજદીકથી જુઓ,
મકાન બનાવે છે બહુ મોટું લોકો.
હે, કઈ બાજુ?
કેટલી મોટી નદી છે. પાણી બી ખાસું એવું છે.
રેવા બા.
અમારે જે નર્મદા નદી છે
હા,
અચ્છા, હા હા હા, અરે બાબા.
ને એવી જ છે.
બ્રહ્મપુત્રા નદીને કિનારે કિનારે અમે નીકળ્યા છીએ.
કરવો છે હવે બેયના બ્લોક અલગ જોહે ને, નકર એટલામાં થાય ને.
હા, સાચી વાત.
પાણી ઘણું છે.
હજી તો લાગે જોડે થઈ ગયા ને, નાના છે તો બહુ, હજી તો નાના છે.
ના, હજી 10 વર્ષની વાર છે. 25 તો થઈ ગયા મોટાના.
જો અહીં
મન તો આવતો.
મંથન આવશે.
સ્ટેચ્યુ એક છે.
મનસુખ તો બારમામાં આવ્યો.
હા, તો એ જ આવતો હોય ને, આ એવું થયું ને.
ये कौन सा स्टेच्यू है?
ये हम लोग का जो अहम का जो राज्य था ना, उस टाइम वो ये लड़ाई किया था, ये मतलब लाचित बोरफुकन बोल के, मतलब ये मामा होता है ना, ये भांजे है उनका, ये उनका मतलब ये इसका हिस्ट्री है बहुत बड़ा।
हाँ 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 हाँ
ये आसाम का मतलब जो लड़ाई हुआ था उस टाइम इसी ने वो जीत किया है
हाँ हाँ, वो लड़ाई लड़ वो लड़
लड़ाई में। हाँ, तो इसलिए उनका स्टेचू बना के रखा है वो लाचित बोरफुकन।
એ જો હા, એ આગળ સ્ટેચ્યુ આપણે જોયું ને, એની સ્ટોરી કહે છે ભાઈ ડ્રાઈવર ભાઈ હિન્દીમાં. મિત્રો, અમે હોટલ ઉપર આવી ગયા છીએ અને અમારી આ હોટલ છે, જુઓ પાછળ હોટલનું આ રીતનું એમ્બિયન્સ છે. અમારા મનસુખભાઈને છે બાજુમાં. અને હોટલનું તો શાંતિથી તમને બધું બતાવીશ કેવું છે શું નહીં, પણ અત્યારે હું બ્લોગ એન્ડ કરું છું કારણ કે થાકી ગયા છે, આખી રાત સૂતા નથી. તો આશા કરીશ કે મારો આજનો બ્લોગ તમને ગમશે. આજનો બ્લોગ તમને ગમે તો મારા વિડીયોને અને મારા બ્લોગને એક લાઇક કરી દેજો અને બહુ ગમે તો મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિથી જીવો એ મોટો સાથે બાય બાય, જય શ્રી કૃષ્ણ.